5000માં આપણે 5001માં આને નાખ્યો.
49 પાકા 49.
Ready ready ready. આને મળી જ છે.
11 કરાયેલ 11 11
11 11 માલ જ એવો હે, જો માલ જ એવો. 11 21.
74 માં પૂરા 74 77 80 81 84
અડધું કરવું છે ને? ના પાડો. 50, 60, 70, 80, ભાઈ એમ બોલતો જા. 46, 80, 90, 4510.
43 47 48 50 52 54 56 58 58. મંગળા આ કોનો?
આપણું જ છે બાપા.
નમસ્કાર ખેડૂત મિત્રો, આવા જ તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવની વાત આપણે આગળ વિડીયોમાં કરીશું. તો ખેડૂત મિત્રો, તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવ જોવા માટે વિડીયોને અંત સુધી જુઓ અને જો તમને અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરવા વિનંતી અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ પણ કરી લેજો. તો હવે વધુ સમય ન લેતા વિડીયોની શરૂઆત કરશું.
એ રાણી ક્યાં ગઈ?
હાલે ભાઈ, હાલે ઊંધી હાલ
45
હાલ સુપર આવે, કાંઈ ન ઘટે એમાં ફૂલ જવાબદારી.
44 થયા.
હાલ મોટો હાલ.
2 4 60,
હા,
80, 81, 91, 45, 2 4 7 12 9 18 22 22.
સુપર, એક દાણો નબળો નથી, ફૂલ જવાબદારી તું એમાં. હા, એનો કાંધો આ બસ સાઈડમાં છે તને.
30, 31, 32, 39, 40, 40.
એ 45 ચાલી.
11 11 માલ જ એવો હે, જો માલ જ એવો. 11 21,
હાલ જજા.
5 ને 21, 5 21માં વીડી કરો. 5 21 વીડી.
5021.
70, 85, 44, 2 4 50, 70, 80, 85, 45. એક એક નવી પાલટી. 2 4 4 12 18 22 32 40 40 45.
સુપર માલ. 49, 51, લખેલા આપમાં લખી ખાય. 71, 49, 71. હાલ હાલ હવે 49, 71, નહીં નહીં, 81, 91, 5 1, 5001 રૂપિયા તેજો કરજે.
આપણા નથી ના ઘાયલ ના.
5 5000 લખો તેજા.
41, 42, 43, 43માં.
49 મૂકી દે ને સારું થાય. 11, 49 11, 31, 41.
41, 51, 61, 61.
હાલ કટિંગ.
46 50.
જી છે.
લખીના ગોપીના લખી. 46 માં. લઈ એના લઈ 46 50. 46 50. ગોપી લખી નાખ. કેટલા? 50 રૂપિયામાં શું લખે? ગોપી લખે ને? ગોપી.
5270માં કોઈ 5270 તારે કુપલા લખો.
47 50 હાલ.
દેજો
47 50 હાલ.
દેજો.
47 50 હાલ ભાઈ હે.
આ ઉતાવળી દે દે ને ઉતાવળી દે.
47 50 માં પ્રશાંત લખો.
4500, 10, 20, 30, 40, 45, 40, 45, 40, 50, 70, 45, 70, 80.
નાખ નાખ. રૂપિયો નાખ. ગોપી તારા આટો લઉં હો.
હા.
45, 44, 48, 50, 52, 54, 56, 58, 58, 58. મંગળા આ કોનો? આપણું જ છે બાપા.
48, 51. અરે 46, 50 દઈ દે. 46 50,
હા, એટલે ઘરનું જ છે એમાં.
46 50 મહી કરો. હાલો ભાઈ, 46 50 મહી કરો.
તમારે બાબુલાલ 45માં.
હાલો બાપભાઈ, હાલો મોન્ટુભાઈ,
44 થયા, 44 થયા બાબુલાલ.
હાલો ભોલેનાથ બાપભાઈ, એ ઉભા રહ્યો.
2, 3, 4, 5, 8, 12, 14, 18, 19, 20, 21, 22, 23, 54, 52, 60, 70, 85, 81, 52, 51, 52, 45.
કાંઈ નીકળે પાછું.
2, 3, 4, 5, 8, 12, 14, 18, 20, 22, 23.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના જીરુના ભાવની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4500થી લઈને 4972 સુધી બોલાયા હતા. જેતપુર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4120થી લઈને 4750 સુધી બોલાયા હતા. તેમજ બોટાદની વાત કરીએ, જીરુના ભાવ 4490થી લઈને 5050 સુધી બોલાયા હતા. વાંકાનેર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4300થી લઈને 4890 સુધી બોલાયા હતા. અમરેલી માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 3000થી લઈને 4490 સુધી બોલાયા હતા. તેમજ ગોંડલની વાત કરીએ તો ગોંડલ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 3051થી લઈને 4981 સુધી બોલાયા હતા. તેમજ કાલાવડની વાત કરીએ તો કાલાવડ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4480થી લઈને 4635 સુધી બોલાયા હતા. જામજોધપુર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4100થી લઈને 4831 સુધી બોલાયા હતા. જામનગર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 3725થી લઈને 4860 સુધી બોલાયા હતા. તેમજ જસદણની વાત કરીએ તો જસદણ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4150થી લઈને 4950 સુધી બોલાયા હતા. તેમજ મહુવા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 1500થી લઈને 4320 સુધી બોલાયા હતા. જુનાગઢ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4400થી લઈને 4750 સુધી બોલાયા હતા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 3800થી લઈને 4900 સુધી બોલાયા હતા. તળાજા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4545થી લઈને 4547 સુધી બોલાયા હતા. મોરબી માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4300થી લઈને 4980 સુધી બોલાયા હતા. રાજુલા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4300થી લઈને 4301 સુધી બોલાયા હતા. તેમજ બાબરાની વાત કરીએ તો બાબરા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 3333થી લઈને 4800 સુધી બોલાયા હતા. ઉપલેટા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4300થી લઈને 4580 સુધી બોલાયા હતા. પોરબંદર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4400થી લઈને 4625 સુધી બોલાયા હતા. ભાવનગર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 3740થી લઈને 4312 સુધી બોલાયા હતા. ભેસાણ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4000થી લઈને 4770 સુધી બોલાયા હતા. તેમજ દશાડા પાટડી માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4460થી લઈને 4900 સુધી બોલાયા હતા. ધ્રોલ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 3720થી લઈને 4705 સુધી બોલાયા હતા. હળવદ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4551થી લઈને 5100 સુધી બોલાયા હતા. તેમજ ઊંઝાની વાત કરીએ તો ઊંઝા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4000થી લઈને 5700 સુધી બોલાયા હતા. પાટણ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4251થી લઈને 4770 સુધી બોલાયા હતા. ધાનેરા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4401થી લઈને 4402 સુધી બોલાયા હતા. મહેસાણા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4950થી લઈને 5340 સુધી બોલાયા હતા. થરા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4501થી લઈને 4852 સુધી બોલાયા હતા. કપડવંજ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 3500થી લઈને 4500 સુધી બોલાયા હતા. તેમજ વિરમગામ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4700થી લઈને 4765 સુધી બોલાયા હતા.
તો ખેડૂત મિત્રો, આવા તમામ માર્કેટ યાર્ડના ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.